બનાસકાંઠાના દિયોદર તાલુકાના નવા ગામે કૃષ્ણ ભક્તિ સેવા આશ્રમ ખાતે કેડીબી બનાસકાંઠા એસપીએનએફ પ્રોડ્યુસર કંપની લિમિટેડની ત્રીજી વાર્ષિક સામાન્ય સભાનું આયોજન થયું હતું. એસપીએનએફ ગુજરાત રાજ્યના સંયોજક પ્રફુલભાઈ સજલિયાની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સભા દરમિયાન કંપની દ્વારા ખેડૂત સભ્યોને વાર્ષિક કારોબાર અંગે માહિતી આપવામાં આવી હતી, જેમાં કંપનીએ 15 લાખથી વધુનું ટર્નઓવર નોંધાવ્યું હોવાનું જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહનના આહવાન સાથે ખેડૂતોએ પોતાની પ્રોડ્યુસર કંપની મારફતે ઓર્ગેનિક પ્રોડક્ટ્સનું મૂલ્યવર્ધન કરી ઉપભોક્તાઓ સુધી પહોંચાડવાની યોજના રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં અંદાજે 750થી વધુ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જોડાયા હતા, જેમાંથી 430 ખેડૂતોને C1 organic certification આપવામાં આવ્યું હતું. પ્રાકૃતિક ખેતીના ફાયદા અને કંપનીની કામગીરી અંગે વિગતવાર માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રાકૃતિક વિકાસ બોર્ડના સભ્ય રતિલાલ શેઠિયા, પુષ્પરાજસિંહ, કંપનીના ડિરેક્ટર દિલીપભાઈ બારોટ, અમરાભાઈ પટેલ, રામજીભાઈ પટેલ, ગોમરભાઈ ચૌધરી, કલ્યાણભાઈ પટેલ સહિત અનેક આગેવાનો અને ખેડૂતો હાજર રહ્યા હતા.
તો મારું નામ હિતેશભાઈ વોરા, અમે કચ્છથી આવ્યા છીએ અને પ્રાકૃતિક ખેતી ગુજરાતના સહસંયોજક છું. ખાસ કરીને ખૂબ આનંદની વાત છે કે બનાસકાંઠા જિલ્લામાં આ એક ફાર્મર પ્રોડ્યુસર કંપનીમાં 750થી પણ વધારે ખેડૂતો જોડાયેલા છે અને ખેડૂતના ઉદ્ધાર માટે માન્ય નરેન્દ્રભાઈ મોદીએ સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી 10,000 ફાર્મર પ્રોડ્યુસર કંપની આખા ભારત વર્ષમાં જે બનાવવાનો સંકલ્પ આપેલો, એના ભાગરૂપે આ એક ફાર્મર પ્રોડ્યુસર કંપની છે અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની આ કંપની છે. તો અત્યાર સુધી અમે જે પ્રાકૃતિક ખેતીમાં માલ ઉત્પાદન કરતા હતા એ માલનું વેચાણ કેવી રીતના કરવું આ ખબર નહોતી, ઉપભોક્તાઓને માલ ક્યાંથી ખરીદવો ગેરંટીવાળો આ ખબર નહોતી. આ ફાર્મર પ્રોડ્યુસર કંપનીના માધ્યમથી હવે ઉપભોક્તા અને પ્રોડ્યુસર એટલે કે ખેડૂતો, આ બંનેનું બહુ સરસ રીતે સંકલન થશે અને કડી રૂપે આ મારો ફાર્મર પ્રોડ્યુસર કંપની આગળ કાર્ય કરશે. ખેડૂતોને પણ એના પૂરતા ભાવ મળી જશે અને સાથે સાથે જે ઉપભોક્તા છે, અત્યારે જે ભયંકર દવાના પેસ્ટિસાઇડના છંટકાવને લીધે લોકોમાં જે અલગ અલગ ટાઈપના રોગો વધી ગયા છે, આનું મુખ્ય કારણ ખેડૂતની ખેતરમાં વપરાતી દવા છે. આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો આવી કોઈ દવા નથી વાપરતા, ફક્ત ગાય આધારિત ખેતી કરે છે, જેમાં ગોબર ગૌમૂત્ર વાપરવાનું હોય છે. તો એનો પાક ચોખ્ખો, શુદ્ધ અને કોઈપણ ટાઈપના રેસિડ્યુસ વગરનો હોય છે. આ ઉપભોક્તા પાસે જો પહોંચશે તો ત્યાં પણ રોગમુક્ત આપણો સમાજનું નિર્માણ થશે. તો આવું એક ભગીરથ કાર્ય માનનીય મોદી સાહેબે જે આપેલું હતું એફપીઓ માધ્યમે, એ અમારા ખેડૂતો અત્યારે સરસ રીતે આગળ વધારી રહ્યા છે. તો બધા ખેડૂતોને પણ અમે અભિનંદન આપ્યા છે. વધારેમાં વધારે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો આ એફપીઓમાં જોડાય અને પોતાના માલને એફપીઓમાં વેચે, એનું મૂલ્યવર્ધન થાય અને અનેક રીતે ખેડૂતને ફાયદો થાય. આવું સરસ આ એફપીઓનું આખું ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું આયોજન છે.
આજે કેડીબીની જે આપણે ત્રીજી સાધારણ સભા હતી, આમાં અમે આમંત્રિત તરીકે અમે આમંત્રણ આપ્યા હતા, જેમાં મુખ્ય એવું હતું કે જે મેમ્બર છે, જે એફપીઓના જે મેમ્બર છે, જે પ્રાકૃતિક ખેતી કરે છે, આ પ્રાકૃતિક ખેતીને વ્યવસ્થિત તરીકેથી અપનાવે. જે પ્રાકૃતિક ખેતીના આયામો છે અને જે અમે તાલીમના સ્વરૂપે જે સંસ્થાઓ છે, યુનિવર્સિટી છે, કેવીકે છે અથવા તો જે ગવર્મેન્ટ સંસ્થા છે, જે અલગ અલગ તાલીમના ભાગરૂપે ખેડૂતોને જાગૃત કરી રહ્યા છે, આ તાલીમના માધ્યમથી ખેડૂતો જે આ એફપીઓમાં જોડાયા છે, આ પ્રાકૃતિક ખેતીના બધા આયામો સમજીને આ પ્રાકૃતિક ખેતી વ્યવસ્થિત કરે અને જે વેચાણ છે આ વેચાણ એફપીઓના માધ્યમથી વ્યવસ્થિત કરે. આ જ એક એનો ઉદ્દેશ હતું કે આ ખેડૂતો વધારેમાં વધારે ભેગા થાય અને સંગઠિત રૂપે પ્રાકૃતિક ખેતીનું વેચાણ કરી અને એનોથી વધારેમાં વધારે ફાયદા લે.
કેડીબી બનાસકાંઠા ફાર્મર પ્રોડ્યુસર કંપનીના ચેરમેન તરીકે કાંકરેજ, દિયોદર અને ભાભર એમ ત્રણ તાલુકાની કંપની એક ફાર્મર પ્રોડ્યુસર કંપની પ્રાકૃતિક કંપની બનેલી છે, જે મોદી સાહેબના 10,000 કંપનીઓ એફપીઓ પ્રાકૃતિક બનાવવાના વિઝન સાથે અમે એના સાથે કામ કરી રહ્યા છે. અને આપણા આચાર્ય દેવવ્રતજી જે આપણા રાજ્યપાલ છે એ ખૂબ જ આપણા અમને સાથ સહકાર આપી રહ્યા છે અને એમે સાથ સહકારથી અમે આગળ વધી રહ્યા છીએ. આપણી કંપનીમાં આજ સુધી 750 સભાસદો બની ગયા છે અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને એમાં માલ અમે લઈ અને અમારી કંપનીનો સ્ટોલ દિયોદર ખાતે બનાવેલો છે, એમાંથી અમે વેચાણ કેન્દ્ર બનાવેલું છે, તેમાંથી વેચાણ કરીએ છીએ અને ખેડૂતોનો માલ પ્રોસેસિંગ કરી અને વેચાણ કરીએ છીએ. એ અમારા આગળ પ્રફુલ્લ દાદા, હિતેશભાઈ હોરા અને ભાઈ શેઠિયા કચ્છમાંથી અમારું આમંત્રણ આપી અને પધાર્યા અને એમણે અમને ખૂબ જ માહિતગાર કર્યા અને મોદી સાહેબનું વિઝન કઈ રીતે પૂરું થાય એના માટે અમને પ્રોત્સાહિત કર્યા. એ બદલ સર્વે આવનાર મિત્રો અને અમારા દરેક પધારેલા સભાસદ મિત્રો, જે અમારી કોર કમિટી ટીમ અને ડિરેક્ટરો અને સભાસદ મિત્રોએ મળી અને અમારી આજની મિટિંગ પૂરી કરી અને એને બહાલી આપી, તો એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા. મારું નામ Barot Dilip Kumar Babulal, chairman KDB farmer producer company.
પ્રાકૃતિક ખેતીના નિયમને આધીને અમે ઇફિયો બનાવ્યા છે. એ ઇફિયોની આજ સાધારણ સભા છે. એટલે બનાસકાંઠાની જે કંપની બનાવી છે એ કંપનીની આજ સાધારણ સભા છે. એની અંદર પ્રાકૃતિક ખેતી બનાવીને એનું પ્રોસેસ કરવાનું, પ્રોસેસ કરીને દુનિયા સુધી માલ પહોંચાડી શકાય, એક એક ગ્રાહક સુધી માલ પહોંચાડી શકાય અને ખેડૂત જ એનો ભાવ કરે, ખેડૂતથી જ વેચી શકાય, કોઈ વચ્ચે વચ્ચે ન આવી શકે. એટલે બધા જ કમિશનો નીકળી જાય તો ખાનારને તો એ જે બજારમાં મળે છે એ પ્રમાણે જ મળે.
અને પણ ખાનારને ચોખ્ખો માલ મળે, ઝેર વગરનો માલ મળે અને શુદ્ધ માલ મળે, એની આખી વ્યવસ્થા એટલે આ કંપનીની આખી યોજના બનાવી છે. અને એક એક ખેડૂત પંચસ્તરીય બાગવાની કરવા માંડે એવી અમારી લાગણી છે. પ્રફુલભાઈ સંજલિયા, પ્રાકૃતિક ખેતીના ગુજરાતની મારી જવાબદારી.